નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેર દબાણ શાખાનો પ્રતાપનગર–સોમા તળાવ માર્ગ પર દબાણ વિરોધી અભિયાન. વડોદરા શહેરની દબાણ શાખા આજે પ્રતાપનગરથી સોમા તળાવ તરફના માર્ગ પર ત્રાટકી. આ રોડ સામાન્ય રીતે ટ્રાફિકથી ભરપૂર રહેતો હોવાથી માર્ગ પર આવેલા દબાણો દૂર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ટીમ સ્થળ ઉપર પહોંચી ત્યારે દુકાનોના ઓટલા તોડવાની કાર્યવાહી કરવામાં આવી. ઉપરાંત આ માર્ગ પર નાના મોટા કારખાના પણ આવેલા છે, જેના દબાણો નોંધપાત્ર પ્રમાણમાં આવેલા છે. આવા કારખાનેદારોને દબાણ શાખા દ્વારા ફક્ત સૂચનાઓ આપવામાં આવી અને તકેદારી રાખવા ચેતવણી આપી પરત ફર્યા હતા.
જી, આજે સર કામગીરી કરવામાં આવી, કયા એરિયામાં અને ક્યાંથી ક્યાં?
હું મહેન્દ્રભાઈ બોલું છું. હવે વોર્ડ નંબર 16, જેથી પ્રતાપનગરથી લઈને સોમા તળાવ વિસ્તારમાં જે ગેરકાયદેસર ઓટલા જે દુકાનોના એ દબાણ શાખાની ટીમે દૂર કરેલા છે, જે નડતરરૂપ રસ્તા પર આવતા હતા એ લોકોને પણ સૂચના આપવામાં આવી છે કે રોડ પર રાખવું નહીં, જે હોય તે તમારું મટીરિયલ અંદર રાખો, જેથી આવતા જતા લોકોને, પબ્લિકને હેરાનગતિ ના થાય, જેથી જવામાં રસ્તો એકદમ સરળ રહે. એ રીતે બધાને સૂચના આપવામાં આવી છે. જે નડતું હતું એ લોકોને કહેવામાં પણ આવ્યું છે કે આજ પછી આ રોડ પર રાખો નહીં, જેથી સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.